સિમ્બોલ પાર્ટી નું કોઈ પણ પાર્ટી ના સિમ્બોલ સાથે ન બેસાય ખબર છે ના બેસાય ને આ પેન માં છે સિમ્બોલ ને ફોટો નવો પેન બોથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે આપની ફરજ નથી આવતી કે આ પેન લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો અને સિમ્બોલ સાથે પાર્ટી જનતા પાર્ટી ના કેમ બેસી શકે ઇલેક્શન કમિશન ને કહું છું કે તમામ ગુજરાત ના બુથો પર આ વસ્તુ નું ધ્યાન રાખવામાં આવે આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટી ના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ કોઈ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે શું આજ રીતે ચૂંટણીની ધાંધણી ચલાવવાની છે તમારે કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી કઈ પ્રકારની આ પ્રક્રિયા લોકશાહી હજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે આ ધંધા કરવાના છે ચૂંટણી એક પવિત્ર પર્વ તરીકે ઉપયોગ મતદાતા અવશ્ય કરે એ જરૂરી છે કારણ કે આવતા પાંચ વર્ષ સુધી એમનો અવાજ કોણ બનવાનું છે કોઈ કયો શખ્સ અને કયો પક્ષ એ નક્કી થતું હોય છે પાંચ પાંચ લાખ થી જીતતું ના દાવા કરનાર ભારતીય જનતા પાર્ટી અહંકારમાં હતી પોતાની ધન સંપત્તિ અને પાવર ના બળ ઉપર હું સલામ કરીશ મારા ગુજરાતીઓને કે આજ ભારતીય જનતા પાર્ટી ના અહંકારને તમામ વર્ગ ધર્મ જાતિ જ્ઞાતિના ભાઈઓ ભેગા થઈને જે રીતે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું વાતાવરણ ઊભું કર્યું છે ત્યારે તંત્રનો બેફામ દુરુપયોગ છેલ્લા ત્રણ દિવસથી થઈ રહ્યો છે પૈસાનો ભરપૂર ધનઉપયોગ થઈ રહ્યો છે પરંતુ મને વિશ્વાસ છે કે આંગળીના વેઢે ગણાય એવાને કેટલાકને ભાજપ ખરીદી શક્યું છે ડરાવી શક્યું છે પરંતુ આ મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબની ભૂમિના મતદાતાઓને એ ડરાવવામાં કે ખરીદવામાં નિષ્ફળ રહ્યા છે આજે પણ જ્યારે હું આપની સાથે વાત કરું છું ત્યારે જામનગરમાં કોંગ્રેસ પક્ષ માટે કામ કરતા યુવાનોને એલસીબીના પીઆઈ જે પોતે એ જ જિલ્લાના વતની છે એમને ચૂંટણીમાંથી હટાવી દેવા જોઈતા હતા નથી હટાવવાને એ લોકોને પકડાવાને બેસાડવાના પોલીસ સ્ટેશનમાં ધંધા કરે છે એ જ રીતે દેવભૂમિ દ્વારકામાં મારે કહેવું છે પોલીસ અધિકારી શ્રીઓને તો કોઈ પણ પક્ષના કોઈ પણ પક્ષના નોકર નથી તમે જનતાના પ્રતિનિધિ તમને લોકસેવક જોઈએ ભૂતકાળમાં ભાજપના ઇશારે કેટલાક અધિકારીઓ નાચ્યા હતા પછી ભાજપ બચાવવા નતા આવ્યા ભાજપ પોતાની ખાલ બચાવી હતી અને અધિકારીઓ બિચારા

ત્યાં ઘુસ્યા છે મતદાન વાસણ ગામમાં બંધ કરાયું છે હું ચૂંટણી કમિશન ને કહીશ કે આપ આંખ બંધ ના કરો આપ એક સંવિધાનિક સંસ્થા છો દુનિયાભરના લોકો આપણી લોકશાહીને હંમેશા વખાણતા રહ્યા છે આપણી લોકશાહી તંદુરસ્ત લોકશાહી રહી છે જો ચૂંટણી કમિશન સહેજ પણ ચૂક કરશે તો આપણા પ્રતિષ્ઠાને કલંક લાગશે માટે હું ગુજરાતના ચૂંટણી કમિશનના અધિકારી શ્રીઓને કેન્દ્રીય ચૂંટણી કમિશનના અધિકારીઓને આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો